નિર્મળ gujrat 2.0ના ભાગરૂપે rajkot મહાનગરપાલિકા દ્વારા તારીખ 1/6/2024થી તારીખ 15/6/2024 દરમિયાન જનજાગૃતિ અભિયાન સ્વરૂપે સ્વચ્છતા ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે. જે અન્વયે rajkot મહાનગરપાલિકા દ્વારા તારીખ 8/6/2024ના રોજ rajkot શહેરમાં આવેલ ખુલ્લા પ્લોટ, મેદાનો, સોસાયટીના કોમન પ્લોટ, સ્લમ વિસ્તારની સઘન સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી, જેમાં કુલ 359 સફાઈ કામદાર મારફતે સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી, જેમાં કુલ 64 ટન કચરાનો નિકાલ કરવામાં આવ્યો છે. અને તારીખ 9/6/2024ના રોજ rajkot શહેરી વિસ્તારમાં આવેલ નદીઓ, તળાવો, ફિલ્ટ્રેશન પ્લાન્ટ્સ અને ઓવરહેડ વોટર ટેન્કની સફાઈ હાથ ધરવામાં આવી, જેમાં કુલ 189 સફાઈ કામદાર મારફત સફાઈ કરવામાં આવી, જેમાં કુલ 8 ટન કચરાનો નિકાલ કરવામાં આવ્યો છે. અહેવાલ વિજય મકવાણા.